જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે હવે ઘરે બેઠા બેઠા વાહનના કાચા લાયસન્સની પરીક્ષા આપી શકાશે. તો અહીં તમે જોઈ શકો છો, આગામી એક મહિનામાં આ પ્રક્રિયાનો અમલ થવાની શક્યતા છે. તો વાહનના કાચા લાયસન્સની પરીક્ષા હવે ઘર બેઠા આપી શકાશે. તેને સમાંતર હાલ લેવાતી રાજ્યમાં આઈટીઆઈ અને WLLA સંસ્થામાં કાચા લાયસન્સની પરીક્ષાની સિસ્ટમ ચાલુ રહેશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ અંગે આયોજન ચાલી રહ્યું છે. આગામી એક મહિનામાં સિસ્ટમ ગોઠવાઈ જવાની શક્યતા છે. વિભાગના સૂત્રોનું કહ્યું છે કે આ આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સરકાર તરફથી લીલી ઝંડી મળી જશે તો દિવાળી પહેલાં જ અમલ શરૂ થઈ જશે, નહીં તો દિવાળી પછી ત્વરિત અમલ કરી દેવાશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે લેપટોપમાંથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. ઓનલાઈન પરીક્ષા આપવા માટે કેવી હશે સમગ્ર પ્રક્રિયા? તો અરજદારો ઘર, ઓફિસ કે રસ્તામાં બેઠા બેઠા પોતાના મોબાઈલ અને લેપટોપથી કાચા લાયસન્સની ઓનલાઈન પરીક્ષા આપવા રજિસ્ટ્રેશન કરાવીને ઓનલાઈન ફી ભરશે એટલે પરીક્ષાની તારીખ અને સમય જનરેટ થઈ જશે. તારીખ અને સમય જનરેટ થયા તે દિવસ પરીક્ષા આપવાની રહેશે. પરીક્ષામાં પૂછાતા 15 પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા હશે તો ત્વરિત પરિણામ મળશે. પાસ હશે તો લાયસન્સ જનરેટ થશે, જેની પ્રિન્ટ કઢાવી લેમિનેશન કરાવી શકાશે. તો મિત્રો, સારા સમાચાર છે કે ઘરે બેઠા પણ તમે તમારા પોતાના વાહનનું કાચા લાયસન્સની પરીક્ષા આપી શકાશે. તો જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.